હવે વાત કરીશું જર્જરિત તંત્રની. તો બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે બ્લડ બેંકના સાધનો આપવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા છ માસથી આ બ્લડ બેંક માટેના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને લાખો રૂપિયાના સાધનો શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. બોટાદ જિલ્લામાં હાલ એક ખાનગી બ્લડ બેંક આવેલ છે, જેની સ્ટોરેજ ક્ષમતા ઓછી હોવાના કારણે બોટાદ જિલ્લામાં મોટા પાયે થતા બ્લડ ડોનેશન કેમ્પ માટે ભાવનગરથી ટીમ બોલાવવી પડે છે, જેના કારણે બોટાદ જિલ્લામાં વારંવાર બ્લડને લઈ દર્દી હેરાન થતા હોય છે. છેલ્લા કેટલાક દિવસોથી બ્લડ સ્ટોરેજ શરૂ કરવામાં આવ્યું છે, જ્યારે તાત્કાલિક બ્લડ બેંક શરૂ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બે હજાર સત્તરમાં અહીંયા બ્લડ બેંક માટેના સાધનો સરકારે તાત્કાલિક ધોરણે ફાળવી દીધા છે અને સોનાવાલા હોસ્પિટલમાં તમે પાછળ જોઈ શકો છો, મોકલી પણ દીધા છે, પણ લાખોના ખર્ચે આવેલા સાધનો આજે પણ ધૂળ ખાઈ રહ્યા છે.
તો બોટાદમાં ખાનગી જે બ્લડ બેંક છે ત્યાં ઘણી વખત એવું થતું હોય છે કે આપણે જે જે બ્લડ ગ્રુપનું લોહી જોતું હોય એ લોહી ઘણી વખત મળતું નથી પૈસા આપવા છતાં પણ. ત્યારે બોટાદના જે લોકો જે છે, બોટાદના જે દર્દીઓ જે છે તે લોહીની માટે આમથી આમ ભાગતા ફરતા દેખાતા હોય છે, લોકોને લોહી મળતું નથી. તો આવા બનાવો જ્યારે બનતા હોય ત્યારે બોટાદ બોટાદની અંદર સરકારે લાખો રૂપિયાના બ્લડ બેંક શરૂ થાય, બ્લડ બેંકના જે સાધનો જે છે તે બોટાદને સોનાવાલા હોસ્પિટલને ફાળવ્યા અને ધૂળ ખાતા કર્યા છે. તો બોટાદના સોનાવાલા હોસ્પિટલને અમારી એટલી માંગણી છે કે બ્લડ બેંક અહીંયા વહેલી તકે શરૂ કરવામાં આવે. ત્યારે સોનાવાલા હોસ્પિટલના લોકો એવું કહે છે કે અમને સાધનો તો આપી દીધા, પણ સરકારે હજી અમને જગ્યા ફાળવી નથી.
જે સાધનો છે જગ્યાના અભાવ લીધે પડ્યા રહ્યા છે. આપણે પ્રયાસ ચાલુ કર્યા છે અને સરકારને આખા બજેટ માટે લખ્યા છે. સરકારમાંથી બજેટ પાસ થઈ જાય તો આપણું કામગીરી ચાલુ થઈ જાય.